Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે કંટોલાનું શાક બનાવવાનું છે અને કોઈ કંટોલા કે કોઈ કંકોડા કે છે, તો આ રીતે મેં કૂણા કૂણા કંકોડા લીધા છે. આ ગામડેથી આપણે વાડેથી વીણીને જ લાવેલા કંકોડા છે અને અત્યારે ચોમાસાની સિઝનમાં જ આ કંકોડા મળે છે, પછી બારે માસ નથી મળતા. તો કંકોડા ચારથી પાંચ વાર તો આપણે સિઝનમાં ખાવા જ જોઈએ. આના અદરક ફાયદા હોય છે, ડાયાબિટીસ વાળા માટે તે ખૂબ જ સારા. હવે આ રીતે આપણે બંને બાજુથી પાટ કાઢી અને થોડુંક થોડુંક આ રીતેથી જે કરકરો ભાગ છે એ કાઢી નાખશું. આ રીતે આપણે થોડોક થોડોક કરકરો કરકરો ભાગ જે હોય એ કાઢી નાખવાનો છે અને જો કૂણા હોય તો ના કાઢો તો પણ ચાલે. તો આ રીતે આપણે બધા સમારી લઈશું. ચાલો આ રીતે આપણે જો થોડાક થોડાક છોલી લીધા છે, ઘણા નથી સોલતા હોતા, પણ મને આ રીતે સોલીને જ ફાવે છે શાક. આ રીતે આપણે સમારી લઈશું અને જો કડક હોય તો એના બીજ આપણે કાઢી લેવાના. આ રીતે આપણે બધા સમારી લઈશું. આ રીતે બધા કંટોલા સમારી લીધા છે અને આપણે આ બે વ્યક્તિ માટે જ બનાવવાના છે, એટલે સો થી દોઢસો ગ્રામ જેટલા જ આપણે સમાર્યા છે. આપણે ત્રણસો થી ચારસો ગ્રામ જેટલા હતા કંટોલા, તો એમાંથી આટલા કંટોલા આપણે બચી ગયા બચેલા છે. તો આ કંટોલાને આપણે સમારી અને રાખીશું એટલે આ કંટોલા બગડશે નહીં. અને જો આ રીતે આખા રાખશો તો કંટોલા બગડી જશે અને સમારી અને રાખશો તો તમે બે થી ત્રણ દિવસ સુધી આ કંટોલા રાખી શકશો અને પછી શાક બનાવી શકશો. ચાલો આપણે વઘાર માટે તેલ મૂક્યું છે. તેલ આપણે મોટી ત્રણ ચમચી લીધું છે. આમાં થોડુંક ચડિયાતું તેલ જોઈએ છે. અડધી ચમચી આપણે રાઈ નાખીશું, અડધી ચમચીથી થોડુંક ઓછું આપણે જીરું નાખીશું અને ચપટી આપણે હિંગ નાખીશું અને ઝીણું સમારેલું આપણે લસણ નાખીશું. તમે ખાંડીને પણ નાખી શકો છો. હવે જે આપણે સમારીને રાખ્યા છે કંટોલા નાખીશું, મિક્સ કરી દઈશું આપણે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. અડધી ચમચીથી ઓછી આપણે હળદર નાખીશું અને બધી વસ્તુ સારી એવી મિક્સ કરી લઈશું આપણે. આ રીતે આપણે બધું મિક્સ કરી દીધું છે ઢાંકી અને હવે આપણે કંટોલા સોફ્ટ થાય તે સુધી થવા દઈશું. ચલો હવે આપણે બે થી ત્રણ મિનિટ જેવું થયું છે અને જોઈ લઈએ. આ રીતે આપણે થોડુંક કંટોલાના આ રીતે મિક્સ ભાગી અને જોવાનું તો તરત જ કટિંગ થઈ જાય છે, એટલે આપણે કંટોલા સરસ ચડી ગયા છે. હવે આપણે સ્પેશિયલ મસાલો એક બનાવીશું. થોડીક વાર ઢાંકી અને રહેવા દઈશું. એની માટે આપણે એક ચમચી શિંગદાણા દરેલા લીધા છે, એક ચમચી આપણે મરચું નાખીશું, કાં તો સ્વાદ પ્રમાણે મરચું તમારે નાખવાનું. ધાણા જીરું લઈશું આપણે એક ચમચી, અડધી ચમચી આપણે ગરમ મસાલો લઈશું. અડધી ચમચી જેટલો આપણે ગોળ લઈશું. ગોળ તમે અંદર નાખતા હોય શાકમાં કંટોલાના તો જ નાખજો, નહીં તો સ્કીપ કરી દેજો. બધી વસ્તુ આપણે હાથેથી મિક્સ કરી લઈશું. હવે આપણે આ બધો મસાલો મિક્સ કરી દીધો છે. હવે આપણે આના શાકની અંદર નાખી દઈશું. આ રીતે બધો મસાલો નાખી દઈશું અને આપણે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે બધો મસાલો મિક્સ કરી દીધો છે. હજી આપણે એકાદ મિનિટ જેવું થવા દઈશું આને ઢાંકી અને એકાદ મિનિટ જેવું થઈ ગયું છે, જોઈ લઈએ આપણે. આપણું શાક બહુ સરસ થઈ ગયું છે, તેલ છૂટું પડી ગયું છે. અને આ તે આ શાકમાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. ધોઈએ તો પણ એકદમ કોરા કરી દેવાના છે, કારણ કે આપણે છઠના દિવસ બનાવી અને સાતમના દિવસ ખાવાનું છે. તો આ રીતે આપણે ડબ્બામાં કે કશાકમાં કાઢી અને ફ્રીજમાં તમે મૂકી દો તો બીજા દિવસ આ શાક ખાઈ શકો છો, બહુ સરસ બને છે. આપણું કંટોલાનું શાક તૈયાર છે. તો તમને આ રેસીપી વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.